નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું પીએમ કિસાન યોજના વિશે. પીએમ કિસાન યોજનાનો 20મો એટલે કે આગામી હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં આવી શકે છે, તેની તારીખ શું છે, અથવા તો મિત્રો કયા ખેડૂતો 4000 રૂપિયાનો હપ્તો મેળવી શકે છે, અને મિત્રો જે લાભાર્થીની યાદી જાહેર કરવામાં આવી છે તેમાં તમારું નામ છે કે નહીં તે તમે કઈ રીતે ચેક કરી શકો તે આપણે આજના વિડીયોમાં જાણીશું. તેથી મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો સૌપ્રથમ તો આપણે એ જોઈએ કે પીએમ કિસાન યોજના શું છે. તો મિત્રો પીએમ કિસાન યોજના એક ખેડૂતો માટે ચલાવવામાં આવતી યોજના છે. મિત્રો આ યોજનાની અંદર ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા આપવામાં આવે છે. આ 6000 રૂપિયા ખેડૂતોને દર 4 મહિને આપવામાં આવ્યા છે. મિત્રો આવી જ રીતે અત્યાર સુધીમાં કુલ 19 હપ્તા જારી કરવામાં આવ્યા છે. મિત્રો 19મો હપ્તો ફેબ્રુઆરી 2025માં જારી કરવામાં આવ્યો હતો. તો મિત્રો હવે આગામી એટલે કે 20મો હપ્તો ક્યારે જાહેર થશે, તો ચાલો મિત્રો તેના વિશે આપણે થોડી માહિતી મેળવીએ. મિત્રો જેમ આપણે અગાઉ જોયું કે ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયા આપવામાં આવે છે. મિત્રો તેમ 19મો હપ્તો ફેબ્રુઆરી 2025માં આવ્યો હતો. મિત્રો હવે આ હપ્તાના 4 મહિના જૂન મહિનામાં પૂરા થઈ રહ્યા છે, એટલે કે મિત્રો 2 દિવસ પછી જૂન મહિનો ચાલુ થાય છે તેમાં 20મો હપ્તો જારી કરી શકાય છે. મિત્રો 20મો હપ્તો જૂન મહિનાના પહેલા અઠવાડિયા અથવા તો બીજા અઠવાડિયામાં આવી શકે છે. મિત્રો હજી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. જ્યારે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવશે આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. તેથી મિત્રો જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો હવે જોઈએ કે કયા ખેડૂતોને 4000 રૂપિયા મળશે. તો મિત્રો તમને જણાવી દઈએ કે જે ખેડૂતોએ હજી સુધી 19મા હપ્તાનો લાભ મળ્યો નથી તે લોકોના ખાતામાં એક સાથે 2 હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં 4000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમને 19મા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે 2000 રૂપિયાના બદલે 4000 રૂપિયા આપવામાં આવશે. મિત્રો હવે આપણે વાત કરીએ જે લાભાર્થીની યાદી જાહેર કરવામાં આવી છે તેમાં તમે તમારું નામ કેવી રીતે ચેક કરી શકો. મિત્રો તમારું નામ ચેક કરવા માટે સૌપ્રથમ તમારે ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે, જે તમને સ્ક્રીન પર દેખાય છે અથવા તો મિત્રો ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. મિત્રો તમે લિંક પર ક્લિક કરશો એટલે તમે પીએમ કિસાન યોજનાના ઓફિશિયલ હોમ પેજ પર આવી જશો. મિત્રો ત્યાં તમારે થોડુંક નીચે જવાનું રહેશે, ત્યાં તમને એક લાભાર્થીની યાદીનું ઓપ્શન દેખાશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો લાભાર્થીની યાદીમાં તમે ક્લિક કરશો એટલે તમારી સામે એક નવું પેજ ખુલશે, જેની અંદર સૌથી પહેલાં તો તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો તમારે તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે.
મિત્રો, આ પછી તમારે તમારો પેટા જિલ્લો એટલે કે તાલુકો પસંદ કરવાનો રહેશે. મિત્રો, તાલુકો પસંદ કર્યા બાદ તમારે તમારા ગામનું નામ પસંદ કરવાનું રહેશે. મિત્રો, એટલું કર્યા પછી તમને એક ઓપ્શન દેખાશે ગેટ રિપોર્ટ, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે ગેટ રિપોર્ટ પર ક્લિક કરશો એટલે તમારી સામે તમારા ગામના લાભાર્થીની યાદી આવી જશે. મિત્રો, જો આ યાદીમાં તમારું નામ હશે તો તમને 20મા હપ્તાના પૈસા અવશ્ય મળશે. અને મિત્રો, જો આ યાદીમાં નામ નથી તો આ યાદીમાં નામ લાવવા માટે શું કરવું જોઈએ તેના વિશે આપણે આગલા વિડીયોમાં વાત કરીશું. મિત્રો, અથવા તો આ સિવાય તમારે કોઈ પણ સમસ્યા હોય તમે નીચે કમેન્ટ કરી શકો છો, એના પર આપણે વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું.